મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. સ્વાગત છે મિત્રો આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ, એટલે કે બી ઇન્ડિયાનો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શનની અંદર આપણા તમામ દર્શકો અને જે કાંઈ દર્શકો આપણો આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે, આપણો કાર્યક્રમ જોઈ રહ્યા છે મિત્રો, તો સર્વપ્રથમ દરેકને આપણે વિનંતી કરીએ, તમારા મનની અંદર પણ કોઈ એવી સમસ્યાઓ હોય, આપણા કાર્યક્રમની અંદર સુચારુ રૂપ અન્ય કોઈ કાર્ય ઉમેરવા જેવું હોય અને નિત્ય આપણા દૈનિક કાર્યની અંદર આપણા દરેકને કામમાં આવે એવું હોય ને, તો આપ પણ મિત્રો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને ચોક્કસથી એ કાર્ય જણાવી શકો છો. આપણો બધાનો જ આ કાર્યક્રમ એ કિસ્મત કનેકસન કાર્યક્રમ છે. એ કાર્યક્રમને બને એટલો સરાહનીય અને સરળ રીતે આપણે આગળ ધપાવવાનો છે. ત્યારે આજના કાર્યક્રમની અંદર મિત્રો આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. અમુક રાશિઓના આજે ખૂબ સાવચેતી રાખવાની જરૂર છે અને કઈ રાશિઓએ સાવચેતી રાખવાની જરૂર છે એના વિશે પણ આપણે વાત કરીશું. સાથે સાથે સરસ મજાનો આજનો એક ધાર્મિક ઉપાય, એના વિશે પણ મિત્રો આપણે વાત કરવી છે. તો જોડાઈ જાઓ આપણો આજનો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. વાત કરીએ સર્વપ્રથમ મિત્રો આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર વર્ષા ઋતુ ચાલી રહી છે. તારીખ વિશે જો આજે વાત કરવામાં આવે તો તારીખ 14/8/2024 સરસ મજાની તારીખ આજના દિવસે આપણને મિત્રો બતાવવામાં આવી છે. 14મી ઓગસ્ટ અને 2024, વાર બુધવાર. અને આજની તિથિ વિશે મિત્રો આપણે જો જોવા જઈએ તો શ્રાવણ માસ શુક્લ પક્ષ અને નવમી, નવમી તિથિ મધુમાસ પુનીતા. ભાગ્યાંક અને પૂર્ણાંકની દ્રષ્ટિએ મિત્રો આપણે જોવા જઈએ ને તો આજની તિથિ એ શ્રેષ્ઠ બતાવવામાં આવી છે, નોમ. અને નવ સાથે આપણે ત્યાં ઘણું બધું શાસ્ત્રની અંદર સંકળાવવામાં આવેલું છે મિત્રો. ત્યારે અપૂર્ણ કાર્યને પૂર્ણ કરવા માટેના યોગ, અપૂર્ણ કાર્યને પરિપૂર્ણ કરવા માટેની તિથિ એટલે આ નવમીની તિથિ છે. તો મિત્રો બની શકે તો આજે કોઈ એવા અપૂર્ણ કાર્ય હોય, પરિવારની અંદર કોઈ એવા વાદ વિવાદ ચાલતા હોય, નોકરી ધંધો કે વેપારની અંદર કોઈ એવી સમસ્યાઓ હોય, તો મિત્રો આજે એની અંદર વિવાદ લાવવા માટે, એનો પૂર્ણ કરવા માટે તમે સામેથી પ્રયત્ન કરજો. ક્યાંક ને ક્યાંક એના અંદર આપણને સારું ફળ આપણા માટે થઈને લાભ કરતા બનતું હોય એવા યોગો આજના દિવસે આ આજની તિથિ આપણને જણાય. વાત કરીએ નક્ષત્ર, યોગ અને કરણ વિશે. આજનું નક્ષત્ર અનુરાધા નક્ષત્ર છે મિત્રો. ઇન્દ્ર યોગ છે અને કૌલવ કરણ આજના દિવસે એ પ્રાપ્ત થઈ રહ્યું છે.
સરસ મજાનો આજનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સવારે 5:49 સૂર્યોદયનો સમય છે. વિશેષતઃ આપણા કાર્યક્રમની અંદર આપણે વારે વારે કહીએ છીએ, બની શકે ને મિત્રો તો સૂર્યોદયના સમયે આપણે જાગવા માટે થઈ, ઉઠવા માટે થઈને પ્રયત્ન કરવો જોઈએ. ક્યાંક ને ક્યાંક આપણે મધ્યરાત્રિ સુધી અકારણ, કોઈ પણ કારણ વગર, કોઈ પણ કામ વગર આપણે મધ્યરાત્રિ સુધી જાગતા હોઈએ છીએ. શાસ્ત્રની અંદર શાસ્ત્રીય રીતે અને આપણા ઘર પરિવાર એ બધાના વાતાવરણને જોતા મિત્રો બની શકે ને તો થોડું વહેલા શયન કરવાનું રાખવું જોઈએ અને વહેલા ઉઠવાનું રાખવું જોઈએ. ઘણી બધી કહેવતો પણ આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાં આપણને જોવા મળે છે અને એ આપણે મોડા શયન કરીએ છીએ અને મોડા ઉઠીએ છીએ એના કારણે થઈ કે શારીરિક સમસ્યાઓ અને શારીરિક રોગો દરેકના ઘરની અંદર આજે પ્રવેશ કરવા માંડ્યો છે. ત્યારે આપણે જ આપણું કાર્ય મિત્રો એ જાતે કરવાનું છે. એટલે બની શકે તો મિત્રો થોડું વહેલા ઉઠવા માટેનો પ્રયત્ન કરજો અને એ પ્રયત્ન કર્યા પછી ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવા માટે, ભગવાન સૂર્યનારાયણને જલ પ્રદાન કરવા માટે યથાશક્તિ પ્રયત્ન કરજો, મનથી સંકલ્પ લેજો અને ભગવાન સૂર્યનારાયણને તમે જ્યારે જલ અર્પણ કરો છો ને તો ચોક્કસથી આપણા જીવનની અંદર આરોગ્ય અને નિયમિતતાની પ્રાપ્તિ ભગવાન સૂર્યનારાયણ કરાવે છે. સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે 7 વાગ્યાનો સમય એ સૂર્યાસ્તનો બતાવવામાં આવ્યો છે. આજની આપણે ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો ચંદ્ર રાશિ આપણને એ વૃશ્ચિક રાશિ આજે આપણને પ્રાપ્ત થવાની છે. ત્યારબાદ મિત્રો આજના અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે વાત કરવામાં આવે તો આજે પૂર્ણાંક તિથિ નવમી તિથિ બતાવવામાં આવી છે. ત્યારે આમ તો જોવા જઈએ તો આજે કોઈ અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થતું નથી, પરંતુ રાહુકાળનો સમય બપોરે 12:15 વાગે રાહુકાળ પ્રારંભ થાય છે. ઘણી વખતે આપણે એવું હોય છે કે 12:39 અભિજીત મુહૂર્તની અંદર કોઈ કાર્ય કરતા હોઈએ, પરંતુ આજે મિત્રો થોડી સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે 12:15 વાગે આજે રાહુકાળનો પ્રારંભ થાય છે અને બપોરે 2:04 રાહુકાળ આજે પરિપૂર્ણ થાય છે. એટલે વિશેષતઃ આજના દિવસે મિત્રો આપણે આ પંચાંગ પ્રકરણની અંદર આપણે વાત કરી આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે. ખાસ જોઈએ હવે 12 રાશિના લેખાજોખા. કઈ રાશિના જાતકોએ આજે થોડી સાવધાની રાખવાની જરૂર છે. ક્યાંક પોતાનું જ કરેલું કાર્ય અવળું પડે, આપણે કહીએ ને કે મહારાજ અવળા પાસા પડે છે. શાસ્ત્રીજી દરેક કાર્ય અમે બહુ સારી રીતે કરીએ છીએ પણ કાર્યની અંદર ફળ મળતું નથી. તો આપણા ગ્રહો જ્યારે પ્રતિકૂળ બને છે ને મિત્રો, અને આપણું ભાગ્ય કિસ્મત જ્યારે આપણું ખુલ્લું ન હોય, કિસ્મત જ્યારે ચમકેલું ન હોય ને, ત્યારે આપણું કરેલું કાર્ય પણ આપણને સામે પ્રતિકૂળ બનતું હોય છે. આજે ક્યાંક એવા યોગો, ક્યાંક આપણા અમુક રાશિઓનું આ કિસ્મત એ ચમકવામાં આપણું નસીબ, આપણું ભાગ્ય એ સાથ નથી આપતું. તો એના વિશે આપણે 12 રાશિના લેખાજોખામાં વાત કરીએ.
સર્વપ્રથમ મેષ રાશિ, અ લ ઈ અક્ષરો આવી રહ્યા છે. ક્યાંક દરેક પ્રકારે મેષ રાશિના જાતકોએ આજે પોતાની વાણીમાં, પોતાના વર્તનમાં અને પોતાના વ્યવહારમાં સંયમ રાખવાની જરૂર છે. સંયમ જાળવવો આજના દિવસે મેષ રાશિના જાતકોએ ખૂબ જરૂરી બતાવવામાં આવ્યું છે. અને એ સંયમ કદાચ નહીં રાખો તો પરિવારની અંદર કે વ્યવહારની અંદર તમારા દ્વારા ક્યાંક નારાજગીના યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે. પરિવાર દ્વારા કે વ્યવહારની અંદર કોઈ મિત્ર વર્તુળો હોય, વ્યવહારિકો હોય, એ બધા નારાજ થાય અને એના કારણે થઈ અને આગળ જતા દલીલો ઉત્પન્ન થાય, વાદ વિવાદ ઉત્પન્ન થાય એવા યોગો મેષ રાશિના જાતકો એટલે આજે ખૂબ જ સાવચેતી રાખી અને આજનો દિવસ મેષ રાશિના જાતકોએ પસાર કરવાના છે. ત્યારબાદ એવું કહેવાય છે કે બપોર પછીનો સમય બની શકે ને તો ભગવાન મહાદેવના મંત્રના જપ અનુષ્ઠાન કરો, કારણ કે દરેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ આપવાવાળું તત્વ અંતે તો ભગવાન દેવાદિદેવ મહાદેવ જ છે. મિત્રો, વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. બ વ ઉ અક્ષર આવી રહ્યા છે અને વૃષભ રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો મધ્યમ ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. આજે ભાગીદારીની અંદર કોઈ કાર્ય કરતા હોય, કોઈ ધંધો હોય ને એની અંદર રહેલા ભાગીદારીઓ હોય તો એ ભાગીદારીઓ દ્વારા આજે ખૂબ જ સાવચેતી રાખજો. એના ઉપર વિશ્વાસ મૂકતા પહેલા આજના દિવસે ખૂબ જ વિચાર વિમર્શ કરી અને આગળ કાર્ય કરજો વૃષભ રાશિના જાતકો, કારણ કે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવો એ તમારા માટે નુકસાનકારક અને ભવિષ્યમાં પણ એ નુકસાનકારક બની રહે છે. તમારે બિઝનેસ ટ્રીપ પર જવું પડી શકે છે. તમારું સ્વાસ્થ્ય ઠીક ન હોય તો પણ આજના દિવસે પ્રવાસ પર જવાના યોગો હોય બતાવવામાં આવેલા છે. મિત્રો, બાળકો દ્વારા ક્યાંક તમારા પરિવારમાં કે તમારી નામનાના યોગો વૃષભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે છે. ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે. મિત્રો, મિથુન રાશિમાં ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન સૂર્યનારાયણ આજે ખાસ મિથુન રાશિના જાતકોને રાજકીય ક્ષેત્રની અંદર, રાજકારણની અંદર કોઈ પ્રવેશ કરવો છે, રાજકારણની અંદર તમારા કોઈ કાર્ય અટકા છે તો આજે મિથુન રાશિના જાતકો આંખો બંધ કરી અને રાજકીય કાર્યની અંદર તમે કાર્ય કરો કે ચોક્કસથી એની અંદર તમને સફળતા અને પૂર્ણતાની મિત્રો આજે પ્રાપ્તિ થઈ શકે છે. શ્રેષ્ઠ દિવસ આજે સૂર્યનારાયણ પૂર્ણતા તમને આશીર્વાદ આપવા વાળા બનવાના છે. અને રાજકારણ કાર્યની અંદર જ્યારે સૂર્ય અને ગુરુ પ્રબળ હોય ને, સૂર્ય અને ગુરુ જ્યારે બળવાન હોય ને ત્યારે કરેલું કાર્ય એ આપણું દરેક એ સારું પડતું હોય છે. એટલે મિથુન રાશિના જાતકોને આજે ખૂબ સારો દિવસ બતાવવામાં આવ્યો છે. કરેલા પ્રયત્નોનું ફળ આજના દિવસે મિથુન રાશિના જાતકો તમને એ ભોગવવા મળે.
અને ચોક્કસથી કોઈ એવું કાયદાકીય કાર્ય આજના દિવસે કરવું છે ને તો મિથુન રાશિના જાતકો આજે તમારા માટે ઉત્સવ ભર્યો અને આનંદ ભર્યો દિવસ છે. આંખો બંધ કરી અને કાર્ય મિત્રો કરી શકો છો. આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. અચાનક આજે સ્વાસ્થ્યને લગતી કોઈ બીમારીઓ આવી શકે છે. સવારમાં ઉઠતાની સાથે કોઈ માથાને લગતી, પેટને લગતી, પગને લગતી કોઈ એવી બીમારીઓ આજે એ બીમારીનો સામનો કર્ક રાશિના જાતકોએ કરવો પડી શકે છે મિત્રો. એટલે ખૂબ જ સાવધાની રાખવાની, સાવચેતી રાખવાની જરૂર પહેલા જ નંબરમાં કર્ક રાશિને છે. આજે ભગવાન ચંદ્રનારાયણ કાંઈક આપણને પ્રતિકૂળ કે વિપરીત ફળ આપે એવા પણ યોગો એ બતાવે છે. તમારી માનસિક સ્થિતિ પણ આજના દિવસે બગડી શકે છે એવા પણ યોગો છે. અને તમારા કારણે થઈ અને તમારા પરિવારની અંદર તમારી ચિંતા, તમારા પરિવારને પણ આ તમારી ચિંતા સતાવે એવો પણ દિવસ બતાવવામાં આવ્યો છે. ભાગ્યની દ્રષ્ટિએ અને કિસ્મતની દ્રષ્ટિએ જોવા જઈએ તો કર્ક રાશિના જાતકોને આજનો દિવસ થોડો નબળો રહેવાનો છે મિત્રો. છતાં પણ મોટા કોઈ એવા બિઝનેસને લગતા, વ્યવસાયને લગતા કાર્ય કરવા છે તો આંશિક રીતે ક્યાંક સફળતા પ્રાપ્ત થાય એવા પણ યોગો એ જણાય છે મિત્રો. માંગલિક કોઈ એવો અવસર હોય ને તો કર્ક રાશિના જાતકો આજે ચોક્કસથી માંગલિક અવસરની અંદર પ્રયાણ કરજો, જેના કારણે થઈ અને માનસિક સ્થિતિમાં આજના દિવસે આપણને સુધારો જોવા એ મળે. ત્યારબાદ વાત કરીએ મિત્રો પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. ભગવાન સૂર્યનારાયણ સારું ફળ અપાવે એવા યોગો સાથે નોકરિયાત વર્ગ માટે સિંહ રાશિના જાતકો અને વિશેષતઃ એમાં નોકરિયાત વર્ગ આજે અણધાર્યું ફળ આપણને પ્રાપ્ત થવાનું છે મિત્રો. નોકરિયાત વર્ગ છે, આંખો બંધ કરી અને તમારું કાર્ય પરિપૂર્ણ કરવા માટે એ લાગી જાઓ. ચોક્કસથી આજે સારું ફળ એ આજના દિવસે આપણને પ્રાપ્ત થાય એવા યોગો એ બતાવવામાં આવ્યા છે. વિશેષતઃ નોકરિયાત વર્ગને ક્યાંક ઉચ્ચ પ્રમોશન મળવાના યોગો પણ આજના દિવસે જણાઈ રહ્યા છે. પૈતૃક સંપત્તિ આજના દિવસે સિંહ રાશિના જાતકોને ક્યાંક પ્રાપ્ત થઈ શકે છે. વાદ વિવાદ ચાલતા હોય અને પૈતૃક સંપત્તિઓ ફસાયેલી હોય તો એના અંદર આજના દિવસે તમને પૂર્ણતઃ લાભ મળવાના યોગો એ જણાય છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. કન્યા રાશિના જાતકોએ આજે ખાસ ઉચ્ચ પ્રકારની મહેનત કરવી પડી શકે છે. વાહન ચલાવતી વખતે આકસ્મિક યોગ બની રહ્યો છે. આજના દિવસે ધ્યાન અને સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર કન્યા રાશિના જાતકોએ છે. ક્યાંક કોઈક વાહન દ્વારા, કોઈ યંત્ર દ્વારા તમને હાનિ ન પહોંચે, નુકસાન ન પહોંચે એની સાવધાની રાખવાની આજના દિવસે જરૂર છે મિત્રો.
પૈસાનું રોકાણ કરવા માટે આજનો દિવસ ઉત્તમ કન્યા રાશિના જાતકોએ બતાવવામાં આવ્યો છે. શેર બજારની અંદર, સટ્ટાની અંદર, કોઈ અન્ય કાર્યની અંદર નાણાકીય કાર્ય કરવું છે તો ચોક્કસથી તમે એ કાર્ય કરી શકો છો. એ આગળ જતા આપણા માટે ઉન્નતિકારક અને લાભકારક બની રહે મિત્રો. આગળ વાત કરીએ તુલા રાશિ, ર ત અક્ષરો આવી રહ્યા છે. સકારાત્મક પરિણામની આજના દિવસે તુલા રાશિના જાતકોને પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ એવું કહેવાય છે કે સરકારી નોકરી કરવા માટે, સરકારી નોકરી માટે થઈને આજના દિવસે કોઈ પ્રયત્ન કરો તો ચોક્કસથી તુલા રાશિના જાતકોમાં સ્ત્રીઓ હોય કે પુરુષો હોય, એ સરકારી નોકરીઓ માટે થઈને તમે અલગ અલગ જગ્યાએ ફોર્મ ભર્યા છે, અલગ અલગ જગ્યાએ કાર્ય કર્યું છે, પરીક્ષાઓ આપી છે, થોડી વિશેષ મહેનત કરવાની જરૂર છે. એ કરેલી વિશેષ મહેનત આજના દિવસે આપણા માટે રંગ લાવે એવા યોગો તુલા રાશિના જાતકોને મિત્રો આજે બની રહ્યા છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો આવી રહ્યા છે. સામાન્ય દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે મિત્રો. ભાઈ કે ભાગીદાર દ્વારા તમે કોઈ ધંધો, નોકરી કે વ્યવસાય કરી રહ્યા છો, આજે ઉત્તમ તક અને ઉત્તમ લાભ આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોને એના દ્વારા પ્રાપ્ત થવાની છે. કોઈ ભાઈ ભાગીદારની અંદર ભેગા મળી અને તમે કોઈ વ્યવસાય કરી રહ્યા છો તો અચાનક લાભની પ્રાપ્તિ આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થવા થઈ રહી છે. માનસિક શાંતિની પ્રાપ્તિ થતી હોય એવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે જણાઈ રહ્યા છે. ત્યારબાદ કહેવાય કે પારિવારિક સાથે, પરિવારની સાથે સાંજનો સમય કોઈ ધાર્મિક યાત્રામાં કે કોઈ ધાર્મિક કાર્યની અંદર વૃશ્ચિક રાશિના જાતકો ગાળો કે જેના કારણે થઈ આપણને માનસિક શાંતિની પ્રાપ્તિ થઈ શકે છે. આગળ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. ધન રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો પોતાના કાર્યક્ષેત્રની અંદર આજના દિવસે વૃદ્ધિ થતી હોય એવું જણાય. એ કાર્યક્ષેત્રની અંદર વૃદ્ધિ થવાના કારણે આકસ્મિક નાણાકીય તકલીફો જે છે એ નાણાકીય તકલીફોમાં આજે તમને મુક્તિ મળતી હોય એવા પણ યોગો જણાય છે. ક્યાંક મધ્યાહનના સમયે તમારી કોક એવી ભૂલ કે જેના કારણે તમારે આજનો દિવસ એવો ભોગવવો પડે, કોઈ કાર્ય એવું થયું છે તો એના કારણે થઈને તમારે આજના દિવસે સાવચેતી રાખવાની જરૂર ધન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહી છે મિત્રો. વિદ્યાર્થી વર્ગ દ્વારા વાત કરવામાં આવે તો વિદ્યાર્થી વર્ગ માટે કોઈ એવી સમસ્યાઓ ચાલી રહી છે તો ધન રાશિના જાતકો વિદ્યાર્થી વર્ગની અંદર લાંબા સમયથી ચાલતી એવી સમસ્યાઓ એની અંદર તમને મુક્તિ મળતી હોય, એ સમસ્યા પૂર્ણ થતી હોય એવા યોગો આજના દિવસે જણાય છે. ક્યાંક આપણાથી કોઈ નારાજ ન બને એ ખાસ ધ્યાન ધન રાશિના જાતકોએ આજના દિવસે રાખવાનું છે મિત્રો.
વાત કરીએ આગળ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. નાણાકીય દ્રષ્ટિએ આજના આ દિવસે તમારા માટે થઈને સારો દિવસ મકર રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. નોકરિયાત વર્ગ માટે આજના દિવસે પોતાને નોકરી માટે થઈને એક નવી નવી તક, નવા નવા યોગ કે નવી નવી ઓફરો આજના દિવસે તમને પ્રાપ્ત થાય અને એ નવી ઓફરો મિત્રો, નવી તક મળી છે ને એ ખાસ મકર રાશિના જાતકો આજે સ્વીકાર કરી લેજો. એ આપણા માટે આગળ જતા ભવિષ્યમાં ઉન્નતિકારક અને સારું લાભકારક, ફાયદાકારક બની રહે એવા યોગો મકર રાશિના જાતકોને આજના દિવસે થઈ રહ્યા છે. ત્યારબાદ વડીલ વર્ગએ આજે ખાસ મકર રાશિના જાતકોમાં વડીલ વર્ગએ આજે સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક ભૂતકાળમાં આપણાથી એવી ભૂલ થઈ છે જે ભૂલનો આજે આપણે પસ્તાવો કરવાનો વારો આવે. એ વિશેષતઃ આજે ખાસ ધ્યાન મકર રાશિના જાતકોમાં વડીલ વર્ગએ સાવચેતી રાખવાની જરૂર છે. ત્યારબાદ એવું કહેવાય કે કોઈ પણ વ્યક્તિની સલાહ મકર રાશિના જાતકો ખાસ આજે તમને કોઈ કાંઈ બે શબ્દો કહે ને તો શાંતિથી એ શ્રવણ કરી લેજો અને સાંભળ્યા પછી એનું મનન અને ચિંતન કરજો, એ આપણા માટે આગળ જતા લાભકારક બની રહે. મિત્રો, વાત કરીએ કુંભ રાશિ, ગ સ સ સ અક્ષરો આવી રહ્યા છે. આજના દિવસે કુંભ રાશિના જાતકો ક્યાંક નર્વસ ભર્યો દિવસ રહે, આપણી અંદર આળસ અને પ્રમાદ ઉત્પન્ન થાય એવા પણ યોગો આજે જણાય છે. આખો દિવસ કંટાળાજનક દિવસ તમને લાગે, નિરાશાજનક દિવસ આજે કુંભ રાશિના જાતકોને લાગે, પરંતુ આ બધામાંથી મુક્તિ આપવા રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજના મંત્રનું જપ કરજો. સાથે સાથે તમારા જે કોઈ ઈષ્ટદેવ હોય એમનું પણ મંત્ર જપ કરજો, તો આજના દિવસે એ આળસ અને પ્રમાદ ભર્યો દિવસ છે ને એને ધીરે ધીરે દૂર કરે. તણાવ ભર્યો દિવસ આજે કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. કોઈ નવું કાર્ય કરવા માટે થઈને તમે જતા હોય તો આજના દિવસે કુંભ રાશિના જાતકો થોડું શાંતિ રાખજો, જળવાઈ જજો. એ કાર્યને મુલતવી રાખી આવતીકાલ ઉપર રાખી અને મિત્રો આજના દિવસે ખૂબ જ સાવચેતી રાખી શાંતિથી દિવસને પસાર કરવો એ કુંભ રાશિના જાતકો માટે હિતાવહ બતાવવામાં આવ્યો છે. ટીમ વર્ક દ્વારા આજે કુંભ રાશિના જાતકો કોઈ કાર્ય કરો છો તો ટીમ વર્ક દ્વારા કરેલું કાર્ય તમને કદાચ સફળતાની પ્રાપ્તિ કરાવી શકે છે. વિશેષતઃ આજના દિવસે શાંતિથી દિવસ પસાર કરવો એ ભગવાન શનિ મહારાજ એમના ઉપર કૃપા કરે એવા યોગો બની રહ્યા છે. અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ. દ ચ જ થ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. સકારાત્મક પરિણામની પ્રાપ્તિ મીન રાશિના જાતકોને આજના દિવસે થઈ શકે છે. નાના નાના વેપારી વર્ગ છે, રોજિંદુ કાર્ય જે રોજિંદુ એવું વસ્તુ છે વેચી અને પોતાનું જીવન નિર્વાહ કરે છે એવા નાના વેપારી વર્ગને મીન રાશિના જાતકોમાં આજે કંઈક ફાયદો થવાનો છે અને એ નાણાકીય રીતે થયેલો ફાયદો આજના દિવસે મીન રાશિના જાતકોએ તમારા નાણાં કોઈ એવી જગ્યાએ તમે રોકો છો, એ નાણાંનો યોગ્ય જગ્યાએ તમે વ્યવહાર કરો છો ને તો ચોક્કસથી નાના વેપારી વર્ગને આજના દિવસે ફાયદો થવાના યોગો બતાવવામાં આવ્યા છે. મીન રાશિના જાતકોમાં ખાસ આજે વિદેશ માટે થઈને તમારે કોઈ કાર્ય કરવું છે, વિઝા કે પાસપોર્ટને લગતું કોઈ કાર્ય કરવું છે તો યોગ્ય યોગ આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. એ વિદેશ યોગ માટે થઈને આજના દિવસે તમે એ કરેલું કાર્ય છે તમારા માટે આગળ જતા હિતકારક અને ઉન્નતિકારક બની રહે એવા પણ યોગો મીન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વાત કરી મિત્રો આપણે 12 રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોને આજે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. આજનો દિવસ અથવા તો આજના દિવસમાં લીધેલો ઉતાવળિયો નિર્ણય આપણા માટે ક્યાંક આગળ જતા નુકસાનકારક ન બને ખાસ સાવધાની રાખવાની જરૂર છે મિત્રો. એનાથી પણ આગળ કોઈ એવી અન્ય સમસ્યાઓ હોય અથવા તો કોઈ એવી મુશ્કેલીઓ હોય, ઘરની અંદર કોઈ એવી સમસ્યાઓ હોય, વાસ્તુને લગતી કોઈ સમસ્યાઓ હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો મિત્રો. એના દ્વારા પણ આપણે નિરાકરણ લાવવા માટે થઈ, એનું નિવારણ લાવવા માટે થઈને પ્રયત્ન કરીશું. જન્માક્ષરને લગતા, જ્યોતિષને લગતા કોઈ એવા પ્રશ્નો હોય તો પણ ચોક્કસથી આપ, એવા ધાર્મિક પ્રશ્નો હોય તો પણ આપ પ્રશ્ન કરી શકો છો. યથાશક્તિ આપણે માર્ગદર્શન અર્પણ કરીશું મિત્રો. સાથે વાત કરીએ આજના સરસ મજાના એક ધાર્મિક ઉપાય વિશે. આગળ જ વાત કરી કે આજે સરસ મજાનો વાર આપણને બુધવાર પ્રાપ્ત થઈ રહ્યો છે. ઘણી વખતે ઘરની અંદર રહેલા દરેક સભ્યો છે ને મિત્રો, તો દરેક સભ્યોનું મન અલગ અલગ હોય છે. પૂર્વકાળની અંદર આપણે જોઈએ તો આપણા પરિવારની અંદર વડીલ વ્યક્તિ હોય ને, એ વડીલ વ્યક્તિ જે કહેતા ને એ એક વ્યક્તિના કહેવા ઉપર આખું ઘર ચાલતું હતું. આજે ઘરની અંદર 10 વ્યક્તિ રહેતા હોય ને તો 10એ 10 વ્યક્તિઓના મન છે, એના વિચારો છે અલગ રહે છે. ક્યાંક એની અંદર બુધ મહારાજ છે કારણભૂત બને છે મિત્રો. કારણ કે બુધ એ વાણીનો કારક બતાવવામાં આવ્યો છે અને બુદ્ધિનો કારક બતાવવામાં આવ્યો છે. આપણે થોડા તર્ક જ્ઞાનથી એટલા બધા બુદ્ધિથી આગળ વધ્યા છીએ ને કે આપણી બુદ્ધિ પ્રમાણે થઈને આપણે આપણું કાર્ય કરીએ છીએ. ક્યાંય ને ક્યાંય આપણો બુધ ખરાબ હોય અથવા તો આપણા બુધ મહારાજ જન્માક્ષરની અંદર ક્યાંક અશુભ ફળ આપતા હોય, એના કારણે થઈને આપણા પરિવારમાં પણ આપણે આપણા વડીલોની માન મર્યાદા ભૂલ્યા છીએ. આપણે આપણા વડીલોને ન કહેવાના શબ્દો પણ આપણે કહીએ છીએ મિત્રો. આ બધું આ આપણું બુધ મહારાજ કરાવે છે. આપણે કહેવું નથી, આપણે બોલવું નથી, છતાં પણ બોલાઈ જાય છે. તો એનું કારણ એક બુધ મહારાજ પણ છે. અને એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે જોવા જઈએ તો ક્યાંક એ બુધની ગતિ અવરોધ બનતી હોય છે ને, ત્યારે એ મતભેદો અને મનભેદો કરાવતા હોય છે. તો વિશેષતઃ આપણા પરિવારમાં, આપણા નોકરીના કાર્યસ્થળ ઉપર, આપણા વ્યવસાયના કાર્યસ્થળ ઉપર ભગવાન બુધ મહારાજ આપણા બધાની બુદ્ધિ અને આપણા બધાની વાણી એ પ્રબળ બનાવે અને એના કારણે થઈ આપણા વ્યવહાર અને આપણા વ્યવસાય એ સુચારુ રૂપ બનાવે. એના માટે આજના દિવસે મિત્રો બુધ મહારાજનું અનુષ્ઠાન કરવાનું છે.
ભગવાન બુધનો મંત્ર છે, બુધના મંત્રનું આજના દિવસે તમે જપ અનુષ્ઠાન કરો તો ચોક્કસથી રહેલા બુધ મહારાજ જે અશુભ ફળ આપે છે ને, એ જ બુધ મહારાજ પાસેથી આજના દિવસે આપણે શુભ ફળની પ્રાપ્તિ કરાવવાની છે. અને એનાથી વિશેષ પણ આપણે જાણકારી જોઈતી હોય તો ચોક્કસથી બુધની વિશેષ જાણકારી માટે થઈ અને નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો મિત્રો. તો આપ પણ ભગવાન મહારાજના, બુધ મહારાજનું શુભ ફળ પ્રાપ્ત કરો એવી આશા સાથે આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.